નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં હશો? એક નવી માહિતી હું તમારી સામે લાવી રહ્યો છું. જે વસ્તુની આપણે આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ ઓનલાઈન રજિસ્ટ્રેશન હવે ચાલુ થવા જઈ રહ્યું છે, તો આપણે જોઈશું. આપણી સ્ટાન્ડર્ડ વેબસાઇટ MED ADM Gujarat ખુલશે. તમે આ રીતે ખોલશો અને તમારે અંડર ગ્રેજ્યુએટ મેડિકલમાં જવાનું છે. અહીં આપ જોશો તો એડવર્ટાઇઝમેન્ટ આવી ચૂકી છે. આપ ક્લિક કરશો તો આપણને જોવા મળશે તારીખ પાંચથી અઢાર સાત સુધી પ્રવેશ સમિતિની વેબસાઇટ પરથી આપ ઓનલાઈન પિન ખરીદી શકશો. તારીખ પાંચ એટલે કે આવતીકાલે શનિવારથી તારીખ અઢાર સાત બે હજાર પચીસ સુધી. ત્યારબાદ પિન ખરીદી પછી તમારે તમારું ફોર્મ ભરવાનું છે. એ ફોર્મ ભરવાની પ્રક્રિયાને કહેવામાં આવશે ઓનલાઈન રજિસ્ટ્રેશન. એ તમે ભરી શકશો પાંચ સાત બે હજાર પચીસથી સવારે દસ કલાકથી અઢાર સાત સાંજે પાંચ કલાક સુધી. ઓનલાઈન પિન પરચેસ પાંચ સાત બે હજાર પચીસ સવારે દસથી અઢાર સાત બપોરે બાર સુધી અને ઓનલાઈન રજિસ્ટ્રેશન એટલે કે ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે એ આપ કરી શકશો સવારે દસ વાગે પાંચ સાત પચીસથી અઢાર સાત બે હજાર પચીસના રોજ સાંજે પાંચ કલાક સુધી. ત્યારબાદ તમારે એ જે ફોર્મ ભરેલું છે એની ચકાસણી કરવાની છે, તો એના માટે તમારે જવું પડશે હેલ્પ સેન્ટર ખાતે. એ તમારે ક્યારે જવાનું છે? તો એ તમે જઈ શકશો તારીખ સાત સાત બે હજાર પચીસ સવારે દસથી તે ઓગણીસ સાત બે હજાર પચીસ બપોરે બાર કલાક સુધી. ત્રણ પ્રોસેસ છે: પિન પરચેસ, પિન પરચેસ પછી તમારે પ્રવેશ માટે ફોર્મ ભરવાનું છે અને ફોર્મ ભરાઈ જાય બાદ તમારે હેલ્પ સેન્ટર ખાતે એની ચકાસણી કરવાની છે. તો આ ત્રણ વસ્તુ છે, તો તમે ત્રણે ત્રણ યાદ રાખી લો. પાંચથી અઢાર સુધી પિન ખરીદી, પાંચથી અઢાર સુધી ફોર્મ ભરી શકશો અને પાંચ સાત તારીખથી લઈને ઓગણીસ તારીખ સુધી આપ ફોર્મની ચકાસણી તમારા નજીકના હેલ્પ સેન્ટર પર કરાવી શકશો. ઓકે, કેટલા પૈસા જોઈશે? તો તમારે જે રજિસ્ટ્રેશન કરવાનું છે એના માટે ટોટલ અગિયાર હજાર રૂપિયા જોઈશે. એક હજાર રૂપિયા જે નોન રિફંડેબલ છે અને દસ હજાર રૂપિયા જે રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ તરીકે છે. એટલે ટોટલ અગિયાર હજાર રૂપિયાની ચૂકવણી પિનથી ખરીદવાની રહેશે. ઓકે, તમારે શું લઈ જવાનું છે? તો ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા બાદ એટલે કે ફોર્મ ભર્યા બાદ હેલ્પ સેન્ટર ખાતે અરજી ચકાસણી તેમજ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ એટલે કે સેલ્ફ એટેસ્ટેડ નકલો તમારે અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવાની રહેશે. ત્યારબાદ જ તમે ત્યાં હેલ્પ સેન્ટર પર જઈ શકશો.
ઉમેદવાર પોતાની જાતે રજિસ્ટ્રેશન પહોંચની પ્રિન્ટ લેતી વખતે અરજી ચકાસણી કરાવવા માટેનો સમય, તારીખ અને હેલ્પ સેન્ટર પસંદ કરી શકશે. એટલે હેલ્પ સેન્ટરની પસંદગી, સમય, તારીખ એ વિદ્યાર્થીએ પોતે જાતે નક્કી કરવાનું છે. એની માહિતી અમે તમને આપીશું કે તમે આ પ્રોસેસ કઈ રીતે કરી શકશો. ખાસ મિત્રો, ધ્યાન રાખજો કે જે હેલ્પ સેન્ટરનો જે કામકાજનો સમય છે એ સવારે દસ વાગ્યાથી સાંજે ચાર કલાક સુધી છે. જાહેર રજા અને રવિવારના દિવસે હેલ્પ સેન્ટર બંધ રહેશે, એની ખાસ નોંધ લેવી. લોકલ કોટાના ઉમેદવાર માટે અગાઉ જણાવેલ છે એમ એમણે એનએચએલ, અમદાવાદ માટે એનએચએલ અને સુરતના વિદ્યાર્થીઓએ સ્મીમેરમાંથી સર્ટિફિકેટ લેવાનું રહેશે. જે વિદ્યાર્થીઓ સ્વનિર્ભર એટલે કે સેલ્ફ ફાઇનાન્સની આયુર્વેદિક અને હોમિયોપેથિકની પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા માટે પણ ફોર્મ ભરવા માંગે છે, એમણે એનું રજિસ્ટ્રેશન અલગથી કરાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે આયુર્વેદિક અને હોમિયોપેથિકની જે સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટ છે અને એ સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટમાં પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા છે, એ કોટા પર એટલે કે પંદર ટકા કોટા પર તમારે એડમિશન મેળવવું છે તો તમારે એના માટે અલગથી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, એટલે કે અલગથી તમારે પિન પરચેસ કરવાનો રહેશે. એના માટે તમારે અગિયાર હજાર રૂપિયા ફાળવવાના રહેશે. ઓકે, એટલે જે વિદ્યાર્થીઓ ફક્ત ગુજરાતની સરકારી, ગ્રાન્ટ ઇન એઇડ તથા self finance medical, dental, Ayurvedic અને હોમિયોપેથિક કોલેજમાં એડમિશન મેળવવા માંગે છે ગુજરાત કોટામાં, એમણે અગિયાર હજાર રૂપિયાના પિનની ખરીદી કરવાની રહેશે. એક હજાર રૂપિયા નોન રિફંડેબલ અને દસ હજાર રૂપિયા refundable security deposit fee. Okay, અને જે વિદ્યાર્થીઓ ઓલ ઇન્ડિયા કોટા પંદર ટકામાં સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટ આયુર્વેદિક અને હોમિયોપેથિક એમાં એડમિશન લેવા માંગે છે, એમણે પણ અગિયાર હજાર રૂપિયાની અલગથી પિનની ખરીદી કરવાની રહેશે. મેડિકલના વિદ્યાર્થીઓ કે જે લોકો ગુજરાત કોટા માટે કે મેનેજમેન્ટ કોટા માટે એડમિશન લેવા માંગે છે, એમણે ફક્ત અગિયાર હજાર રૂપિયાના જ પિનની ખરીદી કરવાની રહેશે. ઓકે, હવે જે વિદ્યાર્થીઓ એનઆરઆઈ માટે ફોર્મ ભરવા માંગે છે, એમણે દસ હજાર રૂપિયાનો demand draft A C P U G M E C payable at ગાંધીનગરનો ફક્ત ગાંધીનગર ખાતે જમા કરાવવાનો રહેશે. ઓકે, અને આ અંગેની જે વિવિધ માહિતી છે એ વારંવાર આ એમઈડી એડીએમ પર આવતી રહેશે. ઓકે, હા, હવે તમે જોઈ શકશો કે ઓનલાઈન પિન ખરીદતી વખતે શું કાળજી રાખવાની છે. તો ઓનલાઈન પિન ખરીદતી વખતે જે કાળજી રાખવાની છે એ સારી ગતિવાળું ઇન્ટરનેટ, ઓકે, અને તમારે તમારું જે ટ્રાન્ઝેક્શન કરો છો એ ખાતામાં તમારા પૈસા હોવા જરૂરી છે અગિયાર હજાર રૂપિયા માટે. ઓકે, હવે તમે જોશો કે તમે એક હેલ્પ સેન્ટર જોયું તો કે લિસ્ટ ઓફ હેલ્પ સેન્ટર કયા છે, તો તમે અહીંયા જોશો તો લિસ્ટ ઓફ હેલ્પ સેન્ટર અહીં છે. એ list of help center total ઓગણત્રીસ હેલ્પ સેન્ટર છે. ઓગણત્રીસમાં તમારે તમારું નજીકનું જે કોઈ પણ હેલ્પ સેન્ટર છે એ તમારે ચકાસણી કરવાની છે અને પિન ખરીદ્યા બાદ, ફોર્મ ભર્યા બાદ તમારે તમારા નજીકના હેલ્પ સેન્ટરની મુલાકાત લેવાની છે. ઓકે, હવે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગાંધીનગર એક નંબરનું જે છે એ હેલ્પ સેન્ટરની કાર્યપદ્ધતિ કંઈક અલગ છે. તો શું છે ત્યાં? તો તમે જોશો તો GMERS Medical College Gandhinagar help center appointment ફક્ત ને ફક્ત નીચે મુજબની કેટેગરી અંતર્ગત રજીસ્ટર થવા માંગતા વિદ્યાર્થીઓને જ મળશે. તો કયા વિદ્યાર્થીઓ? Student who passed tenth or twelfth from I C S E, N I O S, other કે કેમ્બ્રિજ બોર્ડ. એટલે જે વિદ્યાર્થીઓએ દસમું કે બારમું અથવા બંને આઈસીએસઈ બોર્ડમાંથી પાસ કર્યું છે, ઓપન બોર્ડમાંથી પાસ કર્યું છે કે કોઈ બીજા બોર્ડમાંથી પાસ કર્યું છે કે કેમ્બ્રિજ બોર્ડમાંથી પાસ કર્યું છે, એ વિદ્યાર્થીઓને એમની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કે તેમના જે અરજી ભર્યા બાદ જે પ્રમાણપત્ર ખરાઈ કરવાની છે, ફક્ત એમને ગાંધીનગર હેલ્પ સેન્ટર મળશે. Okay, O C I, over citizen, citizen of India, N R I વિદ્યાર્થી માટે પણ ત્યાં જ ગાંધીનગર જવું પડશે. જે એમના ફાધર ડિફેન્સમાં છે એમને પણ ત્યાં જ જવું પડશે. આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ ગવર્મેન્ટના વિદ્યાર્થીઓ જે એમના છોકરા કે છોકરી છે એમને પણ ત્યાં જ એડમિશન પ્રોસેસ માટે જવું પડશે. અને જેમણે બારમું પાસ કર્યું છે જવાહર નવોદય વિદ્યાલયમાંથી આઉટસાઇડ ગુજરાત સ્ટેટ, એમને પણ ફક્ત આ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગાંધીનગરની જ એપોઇન્ટમેન્ટ મળશે. એટલે જે વિદ્યાર્થીઓ આ કેટેગરીમાં આવે છે, પાંચ કેટેગરીમાં આવે છે અને એ લોકો જ્યારે પણ એડમિશન ફોર્મ ભરી લે છે અને પછી જ્યારે એપોઇન્ટમેન્ટ લે છે અને ફક્ત એમને ચિંતા થાય કે મને કેમ ગાંધીનગર બતાવે છે, તો આપ આ પાંચ કેટેગરીમાં જો આવતા હશો તો તમને ફક્ત એક જ ઓપ્શન મળશે, એ છે GMERS Medical College Gandhinagar help સેન્ટરનું. એ સિવાયના તમામ વિદ્યાર્થીઓને આ અઠ્ઠાવીસ હેલ્પ સેન્ટર જે છે એની ચોઈસ મળશે. એટલે તમે તમારા નજીકના જે પણ હેલ્પ સેન્ટર છે ત્યાં એની મુલાકાત લઈ તમારા સમય તારીખે ત્યાં જઈને તમારા પ્રમાણપત્રોની ચકાસણી કરી શકો છો. બાકીની જે કંઈ પણ માહિતી હશે એ તમને આગામી વિડીયોમાં જોવા મળશે કે ભાઈ તમારે કઈ રીતે પિન ખરીદી કરવાની છે, પિન ખરીદતી વખતે શું ધ્યાન રાખવાનું છે, ત્યારબાદ ફોર્મ કઈ રીતે ભરવાનું છે અને ફોર્મ ભર્યા બાદની પ્રોસિજર એ તમને આગામી વિડીયોમાં જોવા મળશે. Thank you.